અમરેલી જિલ્લાના લીલિયા ખાતે આમ આદમી પાર્ટીના નવા કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે પાર્ટીના પ્રદેશ મહામંત્રી મનોજભાઈ સોરઠિયા સહિત અનેક મુખ્ય પદાધિકારીઓ અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં જિલ્લા પ્રમુખ નિકુંજભાઈ સાવલિયા, મહામંત્રી હિરેનભાઈ વિરડિયા, લીલિયા તાલુકાના પ્રમુખ વિજયભાઈ વિરાણી, ઉપપ્રમુખ સંજયભાઈ નકરાણી, મહામંત્રી રાજુભાઈ ગરણિયા, જિલ્લા મહિલા પ્રમુખના અરુણાબેન પંડ્યા, તાલુકા મહિલા પ્રમુખ પ્રતિભાબેન જોશી સહિતના અગ્રણીઓ હાજર રહ્યા હતા. આ ઉપરાંત યોગેશભાઈ દવે, કેશુભાઈ શેખલિયા, કનુભાઈ સિંગાળા, રસિકભાઈ, વાલ્મીકી સમાજના પ્રમુખ સચિનભાઈ વાળા અને સુરેશભાઈ જુના સવાર સહિત કાર્યકર્તાઓ તથા સ્થાનિક નાગરિકો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન આમ આદમી પાર્ટીની વિચારધારા, સંગઠનને મજબૂત કરવાની દિશા અને આગામી સમયમાં જનહિતના મુદ્દાઓ માટે સક્રિય રીતે કામ કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, KHABARGUJARATLIVE.